નથી લાગતું કે કપાસના ખેડૂતોની ખાસ કરીને પનોતી શરૂ થઈ છે? પહેલા ભારત સરકારે કપાસની આયાત ઉપરની ડ્યુટી 11% હતી, એની શૂન્ય કરી નાખી અને પહેલા સપ્ટેમ્બરના અંત સુધી મુક્તિ આપી, પછી એને ડિસેમ્બરના અંત સુધી મુક્તિ આપી. એટલે નવો કપાસ બરાબર આવે તે સમયે વિદેશમાંથી કપાસ અહીંયા ડમ્પિંગ થઈ શકે અને જકાત મુક્ત કપાસ એ આપણા કપાસ સાથે, આપણા ખેડૂતના પાક સાથે હરીફાઈ કરી શકે.
હમ
એટલું જ પૂરતું નથી, 50 લાખ ઘાસડીની પુરાંત છે, એટલે 50 લાખ ઘાસડી તો હાથ ઉપર છે એઝ it is.
હા. હમ
તેવે સમયે સરકાર આ જકાત મુક્તિ આપે છે તો એને તો ઘણો સમય થઈ ગયો.
હમ.
એ બાબતમાં આમ આદમી પાર્ટીએ શું કર્યું?
નહીં, એ બાબતમાં જ અમે અત્યારે લાગેલા છીએ. આ કપાસનો જ મુદ્દો છે. આની પહેલા અમે એક સંમેલન રાખ્યું હતું, પણ વરસાદના કારણોસર કેન્સલ થયું અને હવે લગભગ
જી હા, એક ચોટીલામાં આપે રાખેલું ને વરસાદના કારણે પછી એને મુલતવી કરવો પડ્યો.
હા હા, અને હવે પછી કપાસના મુદ્દે અને ખેડૂતોના મુદ્દે ટૂંક સમયમાં એક મોટો કાર્યક્રમ થશે દિવાળી પછી, બહુ જલ્દી થઈ જશે, આ મહિનાના એન્ડમાં જ એવું કાર્યક્રમ અમે ગોઠવી રહ્યા છીએ.